First, હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો મહીસાગર હાલોલ-શામળાજી હાઈવે પર ભયંકર અકસ્માત સર્જાયો છે. કાર ચાલકે 4 કિલોમીટર સુધી બાઇક ચાલકને ઢસડ્યો હતો. નિર્દયી કાર ચાલકે અકસ્માત બાદ પણ કાર ઊભી રાખી ન હતી. બાઇક સાથે યુવકને 3થી 4 કિલોમીટર સુધી ઢસડ્યો હતો. અન્ય વાહન ચાલકે અકસ્માતનો વિડીયો પણ બનાવ્યો હતો. રૂવાડા ઊભા કરી દેતા અકસ્માતના વિડીયો વાયરલ થયા છે. ઘટનાની જાણ થતા બાકોર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ કરતા કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. અન્ય વાહન ચાલક દ્વારા અકસ્માતનો વિડીયો બનાવવામાં આવ્યો છે, પણ આ નિર્દયી કાર ચાલક કે જેણે 4 કિલોમીટર સુધી બાઇક ચાલકને ઢસડ્યો હતો, બાઇક સાથે યુવકને પણ 3થી 4 કિલોમીટર સુધી ઢસડવામાં આવ્યો હતો. અન્ય પાછળથી જે વાહન ચાલક આવી રહ્યા હતા તેણે આ અકસ્માતનો સમગ્ર વિડીયો બનાવ્યો હતો. રૂવાડા ઊભા કરી દેતા આ અકસ્માતના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. હસમુખ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હસમુખ, આજે વિડીયો સામે આવ્યો છે હાલોલ શામળાજી હાઈવે પર અકસ્માતનો, 4 કિલોમીટર સુધી કાર ચાલકે બાઇક ચાલકને ઢસડ્યો હતો, શું વિગતો?
જી, ચોક્કસથી. જે રીતે વાત કરવામાં આવે તો મોડાસાથી જે લુણાવાડા તરફનો હાઈવે માર્ગ છે, હાઈવે માર્ગ પર જે એક વાહન ચાલક હતો, વાહન ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. અડફેટે લીધા બાદ પણ તે લગભગ અંદાજિત 4થી 5 કિલોમીટર જેટલો ઢસડીને લઈ ગયો હતો. ત્યારે જે અન્ય કાર ચાલકે આ જે વિડીયો છે તે વિડીયો બનાવ્યો હતો અને કહી શકાય કે 4-5 કિલોમીટર જેટલો જે બાઇક સવારને ઢસડીને લઈ ગયા હતા, ત્યારે કાર ચાલક દ્વારા આ કાર ચાલકને રોકીને પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની જાણ બાકોર પોલીસને થતા બાકોર પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને જે કાર ચાલકને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે આ કાર ચાલક છે, કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધા હતા, ત્યારબાદ જે બાઇક સવારને ઢસડીને લઈ ગયા હતા, ત્યારબાદ જે બાઇક સવાર છે, બાઇક સવારને અત્યારે સારવાર અર્થે ગોધરા ખાતે ખસેડવામાં આવ્યો છે. જી.
બિલકુલ હસમુખ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા નિર્દયી આ કાર ચાલક કે જેણે અકસ્માત સર્જ્યો, 4 કિલોમીટર સુધી અહીંયા બાઇક ચાલકને બાઇક સવાર યુવકને ઢસડ્યા હતા. 3થી 4 કિલોમીટર સુધી ઢસડતો આ વિડીયો પણ અહીંયા સામે આવ્યો હતો. એવી પણ વિગતો સામે આવી છે કે આ કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો, બંને દ્રશ્યો. એક દ્રશ્ય એ છે કે જ્યારે આ બાઇક ચાલક જે યુવક છે તેના કાર ચાલક દ્વારા ઢસડવામાં આવ્યો છે, અને બીજા આ દ્રશ્યો છે કે જ્યારે લોકોએ પોલીસે ઘટના સ્થળે પહોંચીને આ કાર ચાલકને રોક્યો હતો. અને આ નિર્દયી કાર ચાલકના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. તેની કાર સાથે આ બાઇકની શું હાલત થઈ છે તે પણ આપ જોઈ શકો છો. આ કારમાંથી દારૂની બોટલ મળવાની પણ વિગતો સામે આવી છે. તપાસ કરવામાં આવી અને કારમાંથી દારૂની બોટલ એટલે પીધેલી હાલતમાં હોય આ કાર ચાલક તેવી પણ અહીંયા વિગતો સામે આવી શકે છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, તપાસ કરી રહી છે અને તપાસ કરતા જ દારૂની બોટલ કારમાંથી મળી આવી છે. આ બાઇક કાર ચાલક જે છે, કાર ચાલક, તેના પણ જે દ્રશ્યો સામે આવ્યા હતા, કાર ચાલકનો આ વિડીયો પણ સામે આવ્યો છે. આ બંને દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. એક દ્રશ્ય કે જ્યાં મહીસાગરની અંદર આ રસ્તા પર જે અકસ્માત સર્જાયો છે કાર ચાલક દ્વારા તેના દ્રશ્યો, અને બીજી બાજુ નિર્દયી કાર ચાલકના દ્રશ્યો સામે.